રામ ડાયરાને અમારા મિની વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમે આવેલા છીએ અત્યારમાં કપા વીણવા. કપા વીણવા આવેલા છીએ ને અમે એટલી ઠેલી ભરી હવે જાય છીએ. બીજા બટકા હતા વીણવાના 10-15 વર્ષના, તે હવે વીણી પછી આપણે જવાનું છે બીજા ખેતર. બીજા ખેતરે જઈને તેવા તમને દેખાય. અત્યારમાં જાય છીએ અમે વીણવા. મિત્રો, તો આપણે જ્યાં વીણવાનો હતો ના આવી ગયા. આ છે પાયલ બેન, આ છે સીધી બેન. આમ ઘણા ખરા વીણે છે. તો આપણે કન્ટિન્યુ કપા વીણીએ, ઓલી વાડીએ જાય તેવા તમને કહું. તો ફાઇનલી મિત્રો, આપણે નીકળી ગયા છે ખેતરલી બીજા ખેતર જવા માટે. તો કન્ટિન્યુ તમે આ વિડીયોમાં બન્યા રહેજો. જો તમે પહેલાં અમારો કપા જો કેવો છે. તો મિત્રો, અહીંથી કંઈ રોડ આગો નહીં. ફાઇનલી મિત્રો, આપણે પોગી ગયા છીએ નવા ખેતરે. આ ખેતર હવે વીણી વીણાઈ જાય એટલે સીધું વ્યૂ જવાનું છે ઘરે. અમે ક્યાં રહી ઈ તમને હંધુ દેખાડવાના છે ઈ. આમ કે પેલો વેલો વિડીયો છે ને તો કાંઈ સરખું બોલતા આવડે નહીં. આ તો હંધા હાથ ને એવું હંધું ધોવા મળે છે. હવે ઓલા લીમડે હંધા ખાવા ગયા છે. આ અહીંયા કઈ સારું છે નહીં એટલે ઓલા લીમડે ખાવા ઉપડ્યા હંધા. તો કન્ટિન્યુ અમે કપા વીણી હતી, વિડીયો તમને એનો વિડીયો ઉતારીને તમને દેખાડી. ત્યાં લગી ખાઈ લઈ, ત્યાં લગી રામ રામ. મિત્રો, જો આપણે ખાઈને હવે સડી જઈએ છીએ કપ્પામાં. હવે થોડાક થોડાક બટકા હતા પમદીના રહી ગયેલા, તો હંધા વીણે છે. આ વીણી પછી ઓલા થાંભલો દેખાય ના જવાનું છે વીણવા. આ જો, આ છે મારા માસી વીણે છે. ઓલ પાર મારા મમ્મી વીણે, ઓલ પાર હંધાઈથી મોટા માસી વીણે છે. આ તો અમારા કપ્પા કેટલો તડ ગયેલો છે, જોવો તમે.
તો મિત્રો, ઓલા ઓલા ભાગમાં જઈ દીવા ગયો છે. હવે જાય છે ઓલા થાંભલાવાળા ભાગમાં. હું હંધાઈથી વાંહે છું, કેમ કે ટોપી ને રૂમાલ ને ઊંધું ગોતતો હો. ઓલા હંધા આમ તાંય વીએ ગયા હે. આ હાંડીએ જેવા કપામાં કાંઈ દેખાય નહીં. હું તો હાવજી બટકાયો છું, હું તો શું દેખાવ? આ કાંઈક સિંહ બીહ નો નીકળે. મિત્રો, 2 મિનિટ બોલવાનું બંધ કરું, કેમ કે દોડવું છે મારે, નકર પાછો હા સડી જાહે. હા, તો કન્ટિન્યુ 2 મિનિટ હું દોડી જાઉં. આમ કોક ગોધરા રાયડું નાખે છે, તો હવે જોઈ કોણ છે ના. તો મિત્રો, આપણે ફાઇનલી જ્યાં કપા વીણવાનો તો ના પોગી ગયા છીએ. હંધા એક એક સાહ લઈ લીધા. અમારા સાહ લગભગ આગળ છે. ત્યાં છે આપણા સાહ. હા, અહીંયા જ છે આપણા સાહ. હું આમ આગળ આગળ દોડવા માંડ્યો. તો જો મિત્રો, આ એવો પાસ્તા વાળીને હવે વીણવા માંડ્યો છે. એક જો અહીંયા દુબઈના શેખ ને એ તો આપણું ફ્રીજ ને તો આ બેન હવે ઊંધું ખોહીને વીણવા માંડ્યા છે. હજી આપણા સાહનું કઈ નક્કી નહીં, ત્યાં વીણવાનું છે. એટલે એવું છે, હું સાહ જ ભૂલી ગયો. હાલો, આપણો સાહ તો આમ આગળ છે. આપણું ઠેલી બેલી હંધું આવી ગયું છે, જોઈ શકો છો. થેલી માલી કપા ઢોળાઈ ગયો છે કિલા જેટલો.
માલો છે.
તારો મહિમાલી છે. ને મિત્રો, આપણે છે ને કપા વીણી વીણી લેવાનો છે નવો phone, iPhone 15 Pro Max.
Samsung Galaxy.
Samsung Galaxy Black Zone લેવાનો છે. આપણો સાહ અહીંયા નથી, વાહે છે. આપણો સાહ વાહે છે, એટલે આપણે વાહે જવું જોઈએ. આપણો સાહ મિત્રો અહીંથી ચાલુ થાય, હવે હાંજ લગી જોખાય ને તીવા તમને વાગી ગયા છે ને સા આવી ગઈ છે. હવે તો જઈ સા પીવા. કાળા તડકાના વીણતા ને હવે જઈ સા પી આવી થોડીક. હાલો, સા પીને. મિત્રો, આપણે ઘરે પૂગી ગયા છીએ. મેં તમને કીધું આપણે ઓલા કપા જોખેનું શૂટ લેવાનું છે, તો એનું શૂટ કાંઈ લેવાનું નહીં ને આપણે સીધા ઘરે વહી ગયા. કાંઈ શૂટ લેવાનું કારણ છે કે આપણા ફોનમાં ચાર્જિંગ નહોતું. સવારમાં 100% ચાર્જિંગ નહોતું છેલ્લું, એનું કારણ છે તે. તો કાંઈ વાંધો નહીં, પછી આપણે વીડિયો બનાવશું એટલે આપણે કપા જોખેનું પણ ઓલું લેવું, શૂટ લેવું. ને હવે આપણે વીડિયો એન્ડિંગ કરી છે. જય માતાજી, જય બાપા સીતારામ. ને અમારો વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ.